કાળિયાબીડ શાંતિનગર 2માં રહેતા બે સગા ભાઈઓના મકાનમાં તસ્કરોએ ત્રાટકી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળી કુલ રૂપિયા 1.76 લાખની મત્તાની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. ચોરીના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ કાળિયાબીડ ભગવતી સર્કલ નજીક આવેલ શાંતિનગર 2ના પ્લોટ નંબર 3377/A માં રહેતા અશ્વિનભાઈ મણિશંકરલાલ શ્રીમાંકન ગઈકાલે સાંજથી રાત્રિ દરમિયાન પોતાનું અને પોતાના ભાઈ પંકજભાઈનું મકાન બંધ કરી બહાર ગયા હોય તસ્કરોએ બંધ મકાનના તાળા તોડી ઘરમાં પ્રવેશી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળી કુલ રૂપિયા 1.76 લાખના મુદ્દામાલની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. ભગવતી સર્કલ જેવા સતત લોકોની અવરજવરવાળા વિસ્તારમાં બે સગા ભાઈઓના મકાનમાં થયેલ ચોરીના પગલે સ્થાનિક વિસ્તારના રહીશો અને વેપારીઓમાં ભય ઊભો થયો હતો, જેને લઈ આ વિસ્તારમાં ખાસ કરીને રાત્રિના સમયે પેટ્રોલિંગ વધારવામાં આવે તેવી માંગ કરાઈ હતી. બનાવ અંગે પોલીસે ગુનો નોંધી નાસી છૂટેલા તસ્કરોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.